નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના મસાડ ગામમાં એક જે રક્ષક નામનો જે છોકરો છે એ એક છોકરીને લઈને ભાગી ગયેલો, જેના અનુસંધાને છોકરીના પરિવારજનો જે છોકરો જે છે રક્ષક એમના ઘરે ઘરે ગયેલા અને એમના પરિવારજનો સાથે ગામના અન્ય લોકો પણ હતા અને જે રક્ષક છે એમનો ભાઈ તથા એમની બહેન અને માતાને ત્યાં માર મારેલ અને ઢસડીને ગામની વચ્ચે લઈ ગયેલ અને એક ઝાડ સાથે બાંધેલ અને માર મારેલ. આ સંદર્ભે ગઈકાલે બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવેલ અને જેના અનુસંધાને તપાસ જે છે એ એસસી એસટી સેલ ડીવાયએસપી તરીકે મારી પાસે છે અને ગુનાની તપાસમાં 13 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીઓને આગળની કાર્યવાહી માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કે જેથી ફરીવાર આવો કોઈ બનાવ બને નહીં.
કઈ કઈ કલમો લગાવવામાં આવી છે આની અંદર?
આમાં એટ્રોસિટી એક્ટની 325 અ, 325 તથા 3(1) RS તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2), 140(2), 127(2), 189(2), 190, 191(2) મુજબની કલમો લગાડવામાં આવેલી છે.
ખાસ કરીને કેટલી સજાની જોગવાઈઓ છે આની અંદર?
આમાં એટ્રોસિટી એક્ટ પ્રમાણે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ પ્રમાણે આજીવન કેદની સજાની જોગવાઈ છે.
આગળ કયા પ્રકારની તપાસ?
આગળ અત્યારે આરોપીઓની પૂછપરછ વધારે ચાલુ છે અને બીજા પુરાવા મેળવવાની પ્રોસેસ ચાલુ છે અને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.